આજ રોજ આહવા મિલપાડા પ્રાથમિક શાળામાં 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે તાલુકા પંચાયતના સદસ્ય શ્રીમતી પ્રીતિબેન એસ. વાઘમારે દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું અને વિપુલભાઈ મિસ્ત્રીના સહયોગથી મિલપાડા શાળાને 5 કોમ્પ્યુટર આપવામાં આવ્યા તેમજ ઇન્ટરનેટ સુવિધા પૂરી પાડવામાં આવી અને તેના દ્વારા બાળકોને ખૂબ જ સારી રીતે શિક્ષણ આપી શકાય તેવી સુવિધા પૂરી પાડવામાં આવી. આવી રીતે મિલપાડા શાળામાં ડિજિટલ માધ્યમથી બાળકોને શિક્ષણ અપાયું. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુળે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો EYE NEWS 7. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડાંગ દ્વારા 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આહવા દત્તનગર સેવા વસ્તીમાં દત્ત મંદિર પાસે ધ્વજારોહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં આહવાનગરના સામાજિક કાર્યકર્તા ઉત્પલભાઈ પુરોહિત ઉપસ્થિત રહ્યા હતા. જેમાં એબીવીપીના કાર્યકર્તા કશિશબેન દીક્ષિત દ્વારા આભાર વિધિ કરવામાં આવી.
મારું નામ કશિશ લલિત દીક્ષિત, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કાર્યકર્તા છું. આજના 26મી જાન્યુઆરીના કાર્યક્રમ નિમિત્તે અમે દત્ત મંદિર પાસે અમારો કાર્યક્રમ કર્યો અને આ જગ્યા અમે એ માટે પસંદ કરી હતી કે સ્કૂલના છોકરાઓ તો 26મી જાન્યુઆરી કરવા માટે પોતપોતાની સ્કૂલોમાં જાય છે, કોલેજના વિદ્યાર્થીઓ કોલેજમાં જાય છે, પણ જે ઘરે બુઝુર્ગ હોય છે, જેને ખબર નથી કે શું છે, અને અમારા અહીંયા દત્ત મંદિર પાસે ગરીબ પરિસ્થિતિના વધારે લોકો છે, તો એના કારણે અમે આ જગ્યા પસંદ કરી કે એ લોકોને બી ખબર પડે કે ગણતંત્ર દિવસ શું છે અને આપણા દેશ માટે આ દિવસ કેમ ઉજવવામાં આવે છે. એ કારણે અમે આ જગ્યા પસંદ કરી અને આ કારણસર અમે આ જગ્યા પસંદ કરી હતી. આભાર. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આપનો ખૂબ ખૂબ આભાર માને છે અને અમને અહીંયા સહકાર આપવા માટે બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મોરબી વિવેક પ્રજ્ઞેશભાઈ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કેમ્પસ સહમંત્રી. આજ રોજ તારીખ 26 જાન્યુઆરી 2024 એટલે કે ગણતંત્ર દિવસ નિમિત્તે આજ રોજ દત્તનગર એટલે આપણે શ્રી દત્ત મંદિર ખાતે આજ રોજ ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાના બાળકો, આજના યુવાનો તેમજ વૃદ્ધો હાજર રહ્યા અને તેમજ આજનો જે આ કાર્યક્રમ છે તે ખૂબ જ સારો રહ્યો અને તમામનો સાથ સહકાર મળ્યો એ બદલ હું તમામનો આભાર માનું છું. અને એબીવીપીના જે કાર્યકર્તા છે જે અહીં આવીને મદદ કરી એ સૌનો હું આભાર માનું છું.
તમારું નામ? વંદે માતરમ. મારું નામ ઉત્પલ પુરોહિત અને હું આહવાનગરમાં રહું છું. આજે 75માં સ્વાતંત્ર્ય પર્વએ સમગ્ર રાષ્ટ્રને હૃદયપૂર્વક શુભેચ્છાઓ. આપણો દેશ સતત પ્રગતિ કરી રહ્યો છે ત્યારે વિશ્વ આપણા દેશને માર્ગદર્શકના રૂપમાં અને વિશ્વગુરુના રૂપમાં જોઈ રહ્યું છે.
ત્યારે આજે પ્રથમવાર આહવા નગરમાં આ દત્ત મંદિર, જે દત્તનગરમાં સ્થિત છે, ત્યાં પ્રથમવાર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડાંગના યુવા ઉત્સાહી વિદ્યાર્થીઓએ ખૂબ સરસ આયોજન કર્યું છે ધ્વજવંદન. અને એ આનંદની વાત એટલા માટે છે કે મંદિરના પટાંગણમાં ધ્વજવંદન થતું હોય અને તે પણ જ્યાં સમાજના એક ગરીબ વર્ગની વસ્તી છે એવા વિસ્તારમાં, એને માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અભિનંદનને પાત્ર છે. અને આજે આ પ્રથમ વખત આયોજન છે ત્યારે એમણે આજે ધ્વજવંદન માટે મુખ્ય મહેમાન તરીકે મને પસંદ કર્યો અને મને જે આ ગૌરવની મહામૂલી ક્ષણ ભોગવવાની એક સ્થિતિ મારે માટે ઊભી થઈ એ બદલ પણ હું એબીવીપી ડાંગ અને આ દત્ત મંદિર પરિવાર અને સાથે જ સંઘના સૌ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. વંદે માતરમ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.